સુરત વેડ રોડના લક્ષ્મીનગર ખાતે આવેલ સંત સાવતા મહારાજ મંદિરમાં જય જ્યોતિ જય ક્રાંતિ તથા સ્ત્રી શિક્ષણના પ્રણેતા મહાત્મા જ્યોતિબા ફૂલેની જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. માળી સમાજ યુવક મંડળના અધ્યક્ષ અશોક બાગુલની આગેવાનીમાં માળી સમાજ યુવક મંડળ, સંત સાવતા ભજન મંડળ અને યુવા કમિટી દ્વારા મહાત્મા જ્યોતિબા ફૂલેની જયંતી સમાજમાં આગેવાનો તથા વોર્ડ નંબર આઠના કોર્પોરેટર, ભૂતપૂર્વ કોર્પોરેટર, શિક્ષક, સમાજ અગ્રણી, યુવાઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે સુવર્ણાબેન જાધવ, યુવા કમિટી પદાધિકારીઓ વિજય જાધવ અને યુવા કમિટી અધ્યક્ષ વિજય બાગુલ તથા યુવા કમિટી સદસ્ય અમોલ તુકારામ મહાજનને jainshilp samachar ચેનલને આ રીતે જાણકારી આપવામાં આવી હતી.
અચ્છા, પહેલાં તમારું નામ શું છે? નામ તમારું?
माझं નામ સુવર્ણાબેન જાદવ.
કાર્યક્રમ અ, શું છે કાર્યક્રમ આજે?
આજના કાર્યક્રમ છે મહાત્મા જ્યોતિબા ફૂલે જન્મ જયંતિ નિમિત્તેનો. આજે માળી સમાજ પ્રમુખ અશોકભાઈ એમના તરફથી એક કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં પુષ્પાંજલિ કરીને લોકોને મહત્ત્વની વાતો સમજાવી.
શું નામ આપનું ભાઈ?
મારું નામ વિજય પાંડુરંગ જાધવ છે. હું માળી સમ આજના કાર્યક્રમમાં મહાત્મા જ્યોતિબા ફૂલે એમના એકસો અઠ્ઠાણુંમી જન્મજયંતિ નિમિત્તે માળી સમાજ યુવક મંડળ દ્વારા આયોજિત મહાત્મા જ્યોતિબા ફૂલેને પુષ્પાંજલિ કરી અને જયંતિની જયંતિ કરવામાં આવી છે અને મહાત્મા જ્યોતિબા ફૂલેનું ચરિત્ર પર એક પ્રબોધન કરવામાં આવેલું હતું.
અચ્છા વિજયભાઈ, કાર્યક્રમ શું હતો આજે? શું નામ સાહેબ આપનું?
અમારું મારું નામ વિજય શાલિગ્રામ બાગુલ. આજરોજ અમે અમારા સંત સાવતા મહારાજ મંદિર પ્રાસંગિક હોલમાં આજે માળી સમાજ યુવક મંડળ યુવા કમિટી દ્વારા અમે અમારા આરાધ્ય દેવત મહાત્મા જ્યોતિબા ફૂલે એમની એકસો અઠ્ઠાણુંમી જન્મ જયંતિનો મહોત્સવ કર્યો છે. આજરોજ અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રી સુવર્ણાબેન જાદવ એમની ઉપસ્થિતિમાં અમે બધા સમાજ બાંધવોને મહાત્મા જ્યોતિબા ફૂલે એમની જે જીવનગાથા હતી એમના દ્વારા એમને એમને મહત્ત્વ શું છે, એમના જીવન ચરિત્રની એમની બધી વ્યાખ્યાન અમારા આચાર્ય ગુરુજી શ્રી કાશીનાથ ગુરુજી જાદવ એમને કીધી અને અમે એના પછી અમારે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલો, દીપ પ્રગટ્યનો કાર્યક્રમ રાખેલો. ત્યારબાદ અમારે સમાજ બાંધવોને અલ્પાહારને એમની અલ્પાહાર લઈને અમને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી. આભાર.
શું શું નામ છે આપનું?
અમોલ તુકારામ મહાજન છે મારું નામ.
એ તો અમરભાઈ, કાર્યક્રમની રૂપરેખા કઈ રીતે હતી એ લોકો કીધું છે, એટલે મહાત્મા શું જાણો છો અને શું માંગો છો?
મહાત્મા જ્યોતિબા ફૂલે એક શિક્ષક તરીકે આપણે જાગૃત કર્યું છે દુનિયામાં લોકોને કે એક મરાઠી બાંધવને, અને આ કાર્યક્રમ ગુજરાત રાજ્યમાં સુરત સિટીમાં વેડ રોડ સંત સાવતા મહારાજ મંદિર, લક્ષ્મીનગર ખાતે આયોજિત કરવામાં આવેલ છે.